નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે રાજુલા શહેરના સમાચારો. રાજુલા શહેરમાં રાજુલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે ભવ્યથી ભવ્ય રીતે શાકોત્સવ તેમજ ધર્મસભા યોજાઈ. આ કાર્યક્રમમાં 2000થી પણ વધુ સત્સંગી ભાઈ બહેનોએ મહાપ્રસાદનો લાભ લીધો. રાજુલા શહેરમાં ડુંગર રોડ પર આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવ તથા ધર્મસભાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે પરંપરાગત શાકોત્સવ સાથે મહાપ્રસાદનું આયોજન થતાં અંદાજે 2000થી વધારે લોકો જેટલા સત્સંગીઓ ભાઈ બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમમાં નડિયાદથી પધારેલા પરમ પૂજ્ય અક્ષરનયન સ્વામીએ સત્સંગીઓને સંબોધન કરતા શાકોત્સવની પરંપરા વિશે માહિતગાર કર્યા હતા. મંદિરના સ્વામી શ્રી યોગી પુરુષની માર્ગદર્શન હેઠળ આયોજિત આ શાકોત્સવમાં દેશી પરંપરાનું ભોજન, રીંગણાનું શાક, રોટલા, છાશ, મરચાં રાખવામાં આવ્યા હતા, જેનો લાભ 2000 જેટલા હરિભક્તોએ લીધો હતો. કાર્યક્રમના મુખ્યદાતા તરીકે મનોજભાઈ મહેતાએ વ્યવસ્થાઓ સંભાળી હતી, જ્યારે પ્રેરણા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ તરફથી પ્રાપ્ત થઈ હતી. આ પ્રસંગે રાજુલા શહેરના અગ્રણી વેપારીઓ, સંસ્થાના આગેવાનો, સામાજિક અગ્રણીઓ, પૂર્વ પ્રમુખ રઘુભાઈ ખુમાણ, મયુરભાઈ દવે, બકુલભાઈ વોરા, મહેન્દ્રભાઈ ધાખડા, ઘનશ્યામભાઈ વાઘ, જયેશભાઈ વાછાણી, ભરતભાઈ દેલવડિયા, કમલેશભાઈ પરમાર, હરિભાઈ વાઘેલા, નિખિલભાઈ મહેતા, અજયભાઈ વાળા, અનિરુદ્ધભાઈ વાળા, જયરાજભાઈ વરુ, સંજયભાઈ ધાખડા, પ્રભાતભાઈ જોશી, મનીષભાઈ લાડવા, હરીશભાઈ જેઠવા સહિતના અનેક આગેવાનોએ ખાસ હાજરી આપી હતી અને આ શાકોત્સવ તેમજ ધર્મસભા સફળ બનેલી હતી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા શહેરના તેમજ આસપાસના વિસ્તારને સમાચારો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા વિસ્તારના તમામ નાના મોટા સમાચારો મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
આપણા સ્વામિનારાયણ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે સ્વાસ્થ્ય શરીર અને શાંત મન માટે અહીં રોજ સવારે 7:30થી 8:30 આ જ મંદિરના પ્રાંગણમાં એ નિઃશુલ્ક યોગ શિબિરનો આરંભ થઈ ચૂક્યો છે. તો તમામ હરિભક્તોને આ નિઃશુલ્ક યોગ શિબિરનો લાભ લેવા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર વતી હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. જેમને પણ અનુકૂળતા હોય એ અચૂક આ યોગ શિબિરનો એ લાભ લે. સમય છે દરરોજ સવારે 7:30થી 8:30 આપણા આ જ મંદિરના પ્રાંગણમાં આનો નિઃશુલ્ક એ લાભ આપણે બધા લઈ શકશું.
પરમ ભગવદીય માધાભાઈ જસભાઈ બલદાણિયાના અક્ષર નિવાસી માતુશ્રી પરમ ભગવદીય પ્રેમબે જસુભાઈ બલદાણિયાના સ્મરણાર્થે તારીખ 8/1/2026ના રોજ આપણા મંદિરના સભા હોલમાં રાત્રે 8:30 કલાકે ભવ્ય કીર્તન આરાધનાનું આયોજન કરેલ છે. તો તમામ હરિભક્તોને આ કીર્તન આરાધનામાં પધારવા માટે હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે. સાથે સાથે આપણા હરિભક્ત એવા પરમ ભગવદીય અશોકસિંહ જાડેજાના માતુશ્રી આજે જ ધામમાં ગયા છે. તો આ તમામ માટે આપણે સૌ ધૂનમાં જોડાઈએ કે ભગવાન એમની આત્માને શાંતિ આપે અને ભગવાનના ધામનું એ સુખ આપશે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.